રાજકોટ જિલ્લાના ઉપલેટાના વિક્રમ ચોકમાં ભૂગર્ભની ડ્રેનેજ કામગીરી બંધ હોય ખાડાઓને કારણે વાહન ચાલકો, વિદ્યાર્થીઓ પરેશાન. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં વિક્રમ ચોકથી ગાધા રોડ સુધી નગરપાલિકાના ગંદા પાણી અને વરસાદી પાણી નિકાલ માટે ભૂગર્ભની ડ્રેનેજ લાઇનની કામગીરી ચાલુ હતી, પરંતુ છેલ્લા એક મહિના થયા કોઈ કારણોસર કામગીરી અધૂરી મૂકી બંધ કરી દેવાતા સ્થાનિકો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ચોમાસાની ઋતુ હાલ ચાલુ હોય ત્યારે ભૂગર્ભની કામગીરી બંધ થતાં ખાડાઓમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે છેલ્લા એક મહિના થયા કામગીરી બંધ કરી દેતા વિક્રમ ચોકમાં જ સ્કૂલ આવેલી હોય વિદ્યાર્થીઓ આ રોડ ઉપર પડેલ ખાડાઓ અને ખીલાસરીમાંથી પસાર થાય છે, ત્યારે કોઈ ગંભીર અકસ્માત સર્જાશે તો કોણ જિમ્મેદારી લેશે? ચોમાસામાં વિક્રમ ચોકથી ગાધા રોડ ઉપર જે રીતે ભૂગર્ભની ડ્રેનેજ કામગીરી બંધ હોય ત્યારે ચોમાસામાં અહીં પાણી ભરાતા ખાડાઓ સમતલ પાણીમાં થઈ જાય છે અને ખીલાસરી માત્ર પાણીમાં દેખાય છે. ત્યારે જો કોઈ વાહન ચાલક રોડ ઉપરથી પસાર થાય ત્યારે મોટો અકસ્માતનો ભય રહે છે. ત્યારે અહીં પ્રાથમિક સ્કૂલ આવેલ હોય બાળકોને આ ખાડાઓમાંથી પસાર થવું પડે છે અને બાળકો સાયકલ લઈ આવતા હોય તો આ ખાડામાં પડે તો ખિલાસરી હોય તો મોટો અકસ્માત સર્જાઈ શકે. સ્થાનિકો, કોંગ્રેસ આગેવાનો અનેક વાર લેખિત મૌખિક રજૂઆત કરેલ છે કે કામગીરી તાત્કાલિક પૂર્ણ કરો, પરંતુ નગરપાલિકા દ્વારા કોઈ જ કાર્યવાહી ન થતાં સ્થાનિકોની માંગ છે કે રસ્તા ઉપર દેખાતી મસમોટી ખિલાસરી છે તે કાપી દૂર કરાય, જેથી કોઈ દુર્ઘટના ના સર્જાય. ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ દ્વારા ચોમાસાને કારણે હાલ કામગીરી બંધ છે અને આરસીસીના રોડ ઉપર ખોદકામ થયેલ હોય ત્યારે માટી ખસી જવાને કારણે ખિલાસરી દેખાતી હોય એન્જિનિયરને કહી દીધું છે કે જ્યાં ખિલાસરી દેખાતી હોય તે સ્થળ ઉપર તપાસ કરી દૂર કરવામાં આવશે. રિપોર્ટર જગમાલ સુવા, ઉપલેટા.
તમારું નામ?
મારું નામ છે ધર્મેશ ટાંક છે.
રમેશભાઈ, શું કહેશો આ રોડના લીધે?
આ રોડ તો યાર હવે બહુ થોડુંક છે ને, આ કામ થવું જોઈએ આમાં. કેમ કે એક તો આ સળિયા દેખાય છે ને, એક તો સ્કૂલ છે અહીંયા બાજુમાં.
તો આ સળિયા છે અને બાજુમાં સ્કૂલ છે, બાળકોને કેટલી તકલીફ પડે?
બાળકોને બહુ તકલીફ પડે છે. જો કે કંઈ થઈ જશે તો આમાં જવાબદાર કોણ છે?
શું માંગ છે?
મારી માંગ એ છે કે આનું થોડુંક જલ્દી કામ ચાલુ કરાવવું જોઈએ.
ખરેખર આવડા સળિયા રાખવા જોઈએ, કારણ કે ચોમાસા દરમિયાન આ રોડમાં પાણી ભરાઈ જાય.
ના. ન ન ન રાખવા જોઈએ સાહેબ. એક તો આ રોડ ઉપર અડધો ઇંચ વરસાદ પડે ને તો અહીંયા ગોઠણ ગોઠણ પાણી થઈ જાય છે, બરોબર.
પ્રશાસનને શું કહેશો?
પ્રશાસનને એ જ કહેવાનું મારે છે કે આનું જલ્દી કામકાજ તમે ચાલુ કરો. કાં તો તમારે દિવાળી ઉપર કામ ચાલુ કરવું હોય તો આને તમે ગમે એ કંઈક વ્યવસ્થા કરો તમે, બરોબર? કે આ તમારે સરિયા દેખાય, સરિયા માટે કપાવી નાખો.
વિગત.
હું લક્ષ્મણ ભોપાડા, વોર્ડ નંબર 8, નગરપાલિકા સદસ્ય.
લક્ષ્મણભાઈ, અહીંયા જે ગાધાના પારા સુધી જે રોડ ખોદવાની કામગીરી ચાલી રહી છે, શું કહેશો?
લગભગ 18/6ની આસપાસ આ કામગીરી શરૂ કરવામાં આવી. પાણી, વોટર પાણીના, વરસાદના પાણીના નિકાસ માટેની દસેક દિવસ, 10થી 12 દિવસ આ કામ આવેલું. પછી કોઈ પણ કારણોસર આ કામ બંધ કરવામાં આવ્યું. કામ બંધ કરતા પહેલા એને બબે ત્રણ ત્રણ ફૂટ માથે માટી ચડાવી દીધી. આ માટીના કારણે ઘણી દુર્ઘટનાઓ થવાની શક્યતા. વરસાદમાં પાણી પલળી જાય માટી, તો પાણીથી માટી બીજા રોડ ઉપર, સામેના રોડ ઉપર આવી જાય. અહીં હાલવાની પણ જગ્યા નથી હોતી, હાલી પણ નથી શકતા માણસ, એવો ખીચકાણ થાય છે. અનેક વાર રજૂઆતો કરવા છતાં કોઈ તંત્રએ આની અંદરમાં એક પણ વખત કોઈ નોંધ લીધી નથી.
લક્ષ્મણભાઈ, અહીં બાજુમાં બે સ્કૂલ આવેલી છે, વિદ્યાર્થીઓને કેવી હાલાકી?
વિદ્યાર્થીઓને બહુ જ મોટી હાલાકી ભોગવવી પડે છે. વિદ્યાર્થીઓ સ્કૂલે પણ જઈ શકતા નથી. બીજું, આ સીસી રોડને જેટલું કામ કરવાનું હતું એના કરતાં વધારે એડવાન્સમાં ખોદી નાખવામાં આવેલું છે. આ ખોદેલા સીસી રોડમાં ખિલાસરી, લોખંડની ખિલાસરી બબે ત્રણ ત્રણ ફૂટ રોડ ઉપરથી દેખાય છે, નજરે ચડે છે બધાને, પણ આ તંત્રને આ લોખંડના સળિયા દેખાતા નથી. આ કોઈ મોટી દુર્ઘટના થાય ત્યારે દેખાશે.
આ વિસ્તારના લોકો દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવેલી?
લોકો અમને સુધરે સભ્ય તરીકે અમને બધા લોકો અવારનવાર આ કહે છે અને અમે અવારનવાર તંત્રને, નગરપાલિકાને, પ્રમુખને, ચીફ ઓફિસરને અને એન્જિનિયર સાહેબને અનેક વાર રજૂઆતો કરવા છતાં આજ દી સુધી અહીંયા કોઈ રૂબરૂ જોઈ અને તપાસ કરવા પણ આવેલ નથી.
ચીમનભાઈ.
શું કહેશો ચીમનભાઈ, રોડ રસ્તાને?
જે આ રોડનું કામ ચાલુ છે એ રોડનું કામ વહેલા તકે પૂરું થાય અને આ જે પાણા છે, ભૂંગળા આડાઅવળા પડેલા છે તે વ્યવસ્થિત રીતે કરી દઈએ તેવી અમે નમ્ર વિનંતી અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
બાજુમાં સ્કૂલ આવેલી છે, બાળકોને અવર જવર કરવામાં પરેશાની થઈ છે, શું કહેશો?
કે અહીંયા જે વચ્ચેના ભાગમાં ગારો છે, પાણી ભરેલું હોય છે અને બાળકો અહીંયા હાલી શકતા નથી, સાયકલો પણ બાળકોની અહીં નીકળતી નથી. તો વહેલાસર આવડા આ કામગીરી થાય તેવી અધિકારીશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ.
તમારું નામ?
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે વિક્રમ ચોકમાં જે ગાતાના પારા સુધી જે સ્ટોમ વોટરનું કામ ચાલી રહ્યું છે, તે પાણીના નિકાસ માટેનું છે. તે હવે આ ચોમાસાના વરસાદને લીધે બંધ છે કામ અત્યારે. તો ત્યાં વરસાદને લીધે જે માટી હોય તે ખસી ગઈ હોય, જે આપણે આરસીસી રોડ હોય તે ખોદકામ કરી અને પાઇપનું ફિટિંગનું આપણે કામ જે કરી છે તે આરસીસીમાં ક્યાંય હરિયા દેખાતા હોય તો અમે એન્જિનિયરને પણ સૂચના આપી દીધી છે કે ભાઈ, સ્થળ તપાસ તમે કરી અને તે તાત્કાલિક સળિયાનો જ્યાં દેખાતા હોય એનો નિકાલ કરો.
તેને ખોદવાનું કારણ શું? આજે એક મહિનાથી આજે કામગીરી ચાલુ હતી.
એ પાણીના નિકાસ માટે, ઉપલેટામાં જે વરસાદ પડે એના પાણીના નિકાસ માટેના જે ઓલા પાઇપ આવે ને તે ફિટ કરવાના.
લોકોને હાલાકી પડી રહી છે, વિદ્યાર્થીઓને પડી રહી છે, તેના માટે નગરપાલિકા દ્વારા કોઈ અરજી આવેલી છે લોકોની?
લોકોની અરજી એમાં આવેલી છે. એમાં જે સ્કૂલ છે ને એ સ્કૂલમાં બે ગેટ છે. એક આગળનો આ રોડ ઉપર ગેટ આવે, એક પાછળના રોડ ઉપર ગેટ આવે. એટલે અમે આ આગળના રોડ ઉપર અહીંયા ખોદકામ છે એટલે આ રોડની અમારે સૂચના જ છે. શિક્ષણ સમિતિના ચેરમેનને નિકુંજભાઈ મારી બાજુમાં બેઠા છે, એને અમે પણ સૂચના આપી દીધેલી છે. એટલે આ બાજુથી બાળકોને નીકળવાની મનાઈ છે, એટલે પાછળના રોડેથી નીકળી શકે એમ છે બાળકો.